નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બરવાળામાં પોલીસે 10 શકમંદની યાદી તૈયાર કરી તપાસ હાથ ધરી. અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરાઈ. બરવાળા પોલીસે અસામાજિક પ્રવૃત્તિઓને સામે કાર્યવાહી શરૂ કરી છે. બરવાળા પોલીસે પીજીવીસીએલ, નગરપાલિકા અને તાલુકા પંચાયત કર્મચારીઓ સાથે મળીને શહેર અને તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓને સામે તપાસ અભિયાન હાથ ધર્યું છે. બરવાળામાં અસામાજિક તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બરવાળા પોલીસે પ્રથમ તબક્કામાં દારૂ, જુગાર અને મારામારી જેવી અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા 10 શંકાસ્પદ લોકોની યાદી બનાવી છે. તેઓના ઘરે તપાસ કરી. તપાસ દરમિયાન ગેરકાયદે વીજ જોડાણો મળી આવ્યા હતા, જેથી પીજીવીસીએલ સાથે સંયુક્ત કાર્યવાહી કરીને આ તમામ ગેરકાયદેસર વીજ જોડાણો કાપી નાખવામાં આવ્યા હતા. અસામાજિક તત્વોએ સરકારી જમીનો ઉપર કરેલા દબાણોનો સર્વે કરી અને આ લોકોએ બેંક સાથે કોઈ છેતરપિંડી કરી છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. આ કામગીરી બરવાળા પીઆઈ એનવી વસાવાના નેતૃત્વમાં પીએસઆઈ સર્વે સાહેબ અને પોલીસની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં અસામાજિક પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે તેમ બરવાળા પીઆઈ એનવી વસાવાએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ જે વાત છે કે અસામાજિક પ્રવૃત્તિ અને અસામાજિક તત્વો જે ખરેખર મોટા મગરો અસામાજિક પ્રવૃત્તિ કરે છે, મોટા મોટા મગરો જે છે દાણ ચોરી કરે છે, ડ્રગ્સ ચોરી કરે છે, ડ્રગ્સના ધંધા કરે છે, ઇંગ્લિશ દારૂના ધંધા કરે છે, ટ્રક ઉતારે છે, ટોરસ ઉતારે છે ઇંગ્લિશ દારૂના, એની ઉપર કોઈ જાતની કાર્યવાહી પોલીસ કરતી નથી. ફક્ત ને ફક્ત નાના નાના ટપોરીઓ જે હોય છે એની ઉપર કાર્યવાહી કરવા પહોંચી જાય છે અને મોટા નેતાઓની ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો બોટાદમાં જે મનરેગા છે એની તપાસ ક્યારે શરૂ થશે એ જોવાનું રહ્યું, કારણ કે બોટાદના મનરેગામાં પણ મોટા કૌભાંડો થઈ રહ્યા છે અને થઈ ચૂક્યા છે એવું લોકોમાંથી ચર્ચાઈ રહ્યું છે. તો આ મનરેગાનું કૌભાંડ બોટાદમાંથી હવે ક્યારે જાહેર થશે? BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.